હારી આ તો એ ખેર આવી ગઈ નજીક અને પરબ આવ્યું છે, છોકરા વેન કરે છે. હારું હમણાં છે નબળું, કાંઈ મેળ નથી અને હારું કરવું હોય પરબ તો ઉજવવું પડે. અને આ છોકરા તો માનશે તો નહીં જ કે, પણ એને ગમે એમ કરી મારે ઓલું કરાવવું તો પડશે જ કે. અને પાછા બાયું માણાને હું ને હારો લાલ્યો બે શું કરીએ, અને આપણે કાંઈક આયોજન કરશું. હાલો ને હવે, બાકી પરબ તો ઉજવવું જ પડશે ગમે એમ કરી, અને લાડવાના ની તો કરવું જ પડે ખેરમાં, બરોબર?
ખેર આવી ગઈ બોરીન, મારા ભાઈબંધ દોસ્તારે બધે અડદિયો પાક, લાડવા ને છીમ પાક ને બધું બનાવ્યું છે. તો મારે નોખા દાદાને વાત કરવી જો હે કે બનાવી દે લાડવા ને છીમ પાક, અડદિયો પાક. ખીહરની હવે થોડાક દી. હાલો હવે નોખા દાદાને વાત કરું, ખીહર આવી ઓરી, ગમે એ બનાવી દે. મારા ભાઈબંધ દોસ્તારે બધે ઘરે બનાવી નાખ્યું. નોખા દાદાને વાત કરું.
ગામમાં જો હજી આવ્યો નથી તો તારો હજી શું કરતો છે મારો બેટો? લે અરે બહુ કર્યો.
નોખા દાદા, હા આવી ગયો.
હા, ના ક્યાં ગયો તો તારો હજી?
કે નહીં, મારા ભાઈ બનારે રમવા ગયો છો.
પણ તારે કઈ કામ છે કે નહીં કાંઈ?
ઓય બાપા, કામ તો છે.
અરે પણ હું હાલી નીકળે છો?
બધાએ બનાવ્યો અડદિયો પાક, ચીમ પાક, આપણે ના બનાવવું કાંઈ?
હા હા, બધું બનાવવું પણ તમે તો ઘેરે રહ્યો ત્યારે બનાવવું કે?
હા, પણ મમરાન લાડવા બનાવી ગયો તો.
અરે તને બનાવી દેવું છે આગળ,
હા, તે મારે મમરાન લાડવા જ ખાવા.
પણ તને મારે લાડવા ખવડાવવા, લાડવા જ ખવડાવવા છે.
બધાએ બનાવ્યું. ઓય બાપા, બધાએ બનાવ્યું નોખા દાદા.
અરે આના લઈ જા, તું તો કઈ જાતના છો?
લાવો પૈસા, મારે મમરાન લાડવા જ ખાવા.
જા લઈ જા પેલા જા.
હા, તો હું જાઉં દુકાને.
હા લઈ આય.
હાલો હવે ઘરે જાઉં, મમરાન થેલી લઈ લીધી. મમરાન થેલી લઈ આવ્યો. હવે લાડવા તો બનાવી દો નોખા દાદાને કે હાલો તમે બનાવી.
ગયો મમરા લેવા, રૂપિયા 500 આપ્યા જ આવ્યો નથી. છોકરા રે ત્યાં રમવાની છોડી ગયો ને મારો બેટો.
હા, નોખા દાદા આવી ગયો. લ્યો મમરાન થેલી, બનાવી દો લાડવા.
આવ્યો, લાવ્યો મમરા.
હા,
કેટલાના છે?
25 રૂપિયાના.
અહીંયા છે ને પાછો છૂટા લાવ્યો પાછા?
હા, એ જ હોય ને. હા, છૂટા લાવ્યો.
તને મય કઈ ખબર પડે આમાં કઈ?
ખીહેર હાલે, ખીહેર ઉપર વાપરવા ગયો
હવે તું લાવ્યો પણ બનાવતા મને નથી આવડતા તને મને.
તો મારે લાડવા જ ખાવા, મને કઈ નહીં બનાવી દે.
અરે અરે હું આગળ ફોન કરું.
હા, ફોન કરો.
એટલે ખોડા દાદા ક્યાં છો છે?
વાડીએ સૌ.
શું કરો અહીંયા?
બસ આટા ઠાલા ઠોકું ને.
એટલે હવે કાંક ભગવાનના નામ લ્યો, તમે વાડી વાડી કરો, જયારે ફોન કરો ત્યારે વાડી જ બેઠા હોય.
પણ બોલો ને, તમારે જે કામ હોય એ બોલો ને.
હવે આ છોકરાએ વેન લીધું છે અને એના ઓલા મમરા લાડવા કરો.
હું શેનું?
હવે બાયું કોઈ છે નહીં, તમારે શું કરવું?
લે, અરે બનાવી દેવી લાડવા. તમે કહો, હું ઓર્ડર કરી ગયો છું.
શું વાત કરે તો જ તને મારે રહોડા અપાવવા પડશે લાડવાને.
હા હા, અરે લાડવાનો, શીકલીનો, સિંગ પાકનો, ઘારીનો બધોય કારીગર છું હું.
એમ ઓલા ઢોકળા ફાવે તો ને ધોળા.
બધુંય ફાવે.
હું મારો બેટો કરે કારીગર. હવે એ તો આવે ભાઈ, લે વાડીએથી કોદાળો બોદાળો ભરતો આવજે ભેહુંના.
હાવ. આવું લ્યો વાડીએ. હા, એ બધું કમ્પ્લીટ કરીને જ આવું છું.
હા આવે તો.
પછી 2 કલાક ખોટી થઈ વાંધો નહીં ને.
હા હા
છોકરાને જે ભાવે બનાવી ગયો ખીર છે.
હા, એને બનાવી જ દેવું છે,
હા, એમ કોઈ પેલું ભેળું બેળું કરો માં.
ભેળું નથી કર્યું, અને વાડીમાં બે નાખવાના છે.
અરે દાદા દીકરો બે વજે મોજ કરો ને.
અરે હા, આરોપ બહુ કરી હોય લે એને.
ખીર હાલે, લાડવા તો બનાવવા જોવે ને.
એટલે આ તોફાન છે નું, આ અવાજ છે નું આવે?
હા બનાવી દઉં ને. એ અવાજ આવે છે, આ બધું આ બધા ઢીંડવાણા છે એલા ભાઈ,
આ ફડાકા બોલે, ફોનમાં ફડાકા આવે.
એ ખરે ફડાકા છે આવે આમાં.
ખોડા દાદા લાડવા ના બનાવી દેતા, આવો તમે.
હા, હાલો આવું જ છો નોખે દાદા. હા હા, હાલ્યો તો આવું કેડે કેડે. એ લાઈક બહુ ઊંચું શીંડું એ નોખા દાદા નું. એ કેમ ઘરપડીમાં રહ્યા છે કઈ ખબર ના પડતી. એટલે હું નોખા દાદા આ બધું છે
હા બેટા, તમારી કારુની વાત હતી ખોડા દાદા.
હે?
હા હા, બધું ત્યારે જ છે.
બધું લાવ્યા સામગ્રી? તો લાવો બને અંદર કોઈ લાડવા હો થાકાત નાખે એવા બનાવું.
એમ એટલે આ ગયો લાલ્યો.
હવ
બનાવ્યા નોખા દાદા લાડવા?
હવે પોતો બધું આપો તરફ બનાવી ને.
હા આપો તો બધા
હા રહ્યા મમરા હાલો
લાય લાય લાય.
અમારે પાસે બધું અમારે ને.
હાલ્યા.
આ હારા કઈને ખેલા છે ને
હા હારા કર્યા,
હા બધા હારા કર્યા. હમણાં 5 કલાક છે.
ઉભા રહ્યો, આમાં લીંડિયો ભીંડિયો ને બાપ દીકરો બે હુઈ જાઓ.
હારા કર્યા.
એ વિરમ ગામડા છે.
તો વાંધો નહીં, હાલો બનાવી નાખી.
હા જાઓ જાઓ, એ બધું બનાવો જાઓ. હા
આ તો લાડવા એવા બનાવું ને બે ને ઝાડા થઈ જાય ભલે, પણ મને ભલે થઈ જાય, પણ બાકી બનાવવા તો લાડવા પોતા કાઢ નાખે એવા જ છે. મૂકું નહીં હાલ. માયણા ભાભો હાથમાં આવ્યો, કોઈ જો ખરસ ના કરતો. એક બે નેપાળીની ગોળી ભલે ઠોકવી પડે તો શોધ કરાવી નાખવો છે. મને વારા ખાલી સીધા આવડા, બીજું કોઈ ગામમાં મળતું ના પાછું આવડે. મને ભલે હારવાય થઈ જાય. એટલે હાથો આવી ગયો લાગે, મને એવું લાગે છે. ફેંકી દઉં મારી પાસે બધું. ઓકે બની ગયો ભાઈ.
Run.
લાડવામાં કઈ ઘટે નહીં હવે.
ખોડા દાદા ઓય બાપા,
અરે પણ હજી બનાવવાના બાકી છે ને પાછું. મુજ મુજ મુજ.
રાખવા કેવા બન્યા
એટલે મુજ ઈલા ભાઈ કરી ઈલા એ બહુ ઉતાવળો તમારો છોકરો.
એટલે તારે હું તારે આ તોરણ સાંડે છે, તમે હારો આમ નવા જ બધું કરો છો.
લાડવા? હારા બન્યા નોખા દાદા, લાડવા હારા બન્યા.
કેમ આપડા લાડવા?
એમાં કઈ ઘટે નહીં એટલે.
હાલે નાખ્યા તું નો રહીશ આ બાકી.
તમે
ખાઈશ ખાઈશ.
એ લાડવા માથે મમરા ઝોલા ખાય, હાળિયા કરે વાટ જુએ 14 તારખ આવી, 14 તારખ આવી,
હે
કેવા બન્યા?
હારે ખીહર ને લાવી.
હાઈ ક્લાસ બન્યા હું.
એ ખીહર તારા હેત કહાના જાય, લાલિયો મારો તેરડી કોલે ફટ ફટ ખાય. કેમ છે? જય બનાવ્યા ભાઈ.
અરે આમાં કઈ ઘટે નહીં. આવા જ લાડવા બનાવવું.
અરે ભારતભરમાં તો પાછા ન પડો ખોડા દાદા.
સર મેં કારે કીધું હોય તમને?
હા,
ખોડા દાદાના લાડવા છે બનાવે, એમાં કઈ ન ઘટે.
અરે આમ તો
થોડો ઘણો બટકું જોઈએ.
હાલો લાડવા ખાઓ, બેક લાડવા ખાઓ,
એટલે આપણે એ પણ તમે આ
હાલે નાખ્યા લાડવો ખા ને
હા લે
અરે લાડવો તો કવચ જોઈએ ને.
લાડવો
દાબો બેક. હો મારે ખાવા છે એટલે લાવો ને,
લે લે, અરે પણ લેતો તો
લ્યો ખોડા દાદા લ્યો, એમાં થોડો હાલે.
લાવો લાવો બેક દાબો.
જોવો ને. હા બે દાબી
મસ્ત બન્યા. લ્યો નોખા દાદા.
યા પણ વાળામાં આવી ગયો.
લ્યો લ્યો, એમ થોડું હાલે.
ખોડા દાદા લ્યો લાડવો
વાહ વાહ, હું તો ખાવ જ છું
મસ્ત બનાવ્યા. હે તમને લાડવા આવડે?
ભાઈ, ઘટે નહીં આમાં.
હા
આનો રિઝલ્ટ આવશે ઘડીક રહીને.
મસ્ત બન્યા.
હાઉસફુલ થઈ જાવ તો જ કહેવાનું તમારે.
પેટમાં કાંઈક ગડબડ થવા માંડ્યો છે નોખા દાદા.
ઘડીકમાં ઉપર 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 ઘા
હા
મને કામ નહીં.
ઉપર ઉપર.
હા
ભાઈ બેટા આવા તમે ઈડા, તમે હું તમે છોકરાને હાસવો
અરે હું આનંદ થાય કઈ ખબર ન પડતી.
લાડવાને સુપર ના બન્યા તો પછી દાબો આલ્યો
ઉપર બન્યા એટલે તમે નાચ્યું હારું, મને કઈ હળવળ હળવળ થાય પેટમાં.
લે ઘડીકમાં
અરે આ કાક હું ભોળો આવે, હું આ હું કર્યું તમે કઈ ખબર.
તમારા પેઢીમાં આવું આલ્યું. હવે
એટલે કાક મારે દબાવવું પડશે.
ઉપડો ઉપડો થાનામાં આ ભાર્યા કરી તમે તે લઈ
આ હું આને કર્યું કાંઈ ખબર ન પડી તો.
વાળી નાખ્યા. લા આ મેં નાખ્યું, મને ખબર ન રહી. મને આવું કોણ થવા માંડ્યું, મારે જવું પડશે. મારી નાખ્યા. એ વાહ બાપા, એ મારી નાખ્યા, મારી નાખ્યા.
ઓય બાપા, હું ખવડાવી દીધું આજ ખોડા દાદા લાડવા કેવા બનાવ્યા.
લાલ્યા બા ને હવે ના પણ હું ખબર ઉગાડ ઉગાડ હડા રાખ લે
ઊભો થા લે, એક તો એલા ખાઈને.
લે લા ભારે કર્યું.
એટલે તમે શું આ કર્યું તો આ દાદા મને ઘુમડી આવે કાક.
તમને ઘૂમડી આવે ને આમ મને મહાભારત જેવું શરૂ થયું છે.
આમાં યુદ્ધ ખેલાય છે, આનો નીકળતો નથી બાપા.
કોણ છે મલપા?
ભાઈ ઓલો ગયો છે, ફૂલ્યો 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 ગયો.
નાખ્યો ઠેકી ભલે ગયો. આમ કરો તમે ડબલું કેવું છે જોવા ગયો તો પણ જોવા તો ગયો એટલે જોવા ગયો, તમને ન ખબર પડે, મારે જવું પડે એમ છે.
હા, એટલે પણ હું છે પણ તારે લે પતે તો બહુ તારે લે.
ના ખોડા દાદા ક્યાં ગયા? છે જ નહીં.